ડીસા ખાતે મતદાર જાગૃતિ માટે રેલી યોજાઈ લોકસભાની ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય લોકશાહી મજબૂત બને અને દેશના વિકાસમાં આપણે પણ સહભાગી થઈએ તે માટે આજે ડીસા તાલુકાના સરકારી કર્મચારીઓ અને શિક્ષકોએ સો ટકા મતદાન કરવાના શપથ લીધા છે તેમજ બાઇક રેલી યોજી મતદારોને પણ જાગૃત કર્યા છે બનાસકાંઠા લોકસભા બેઠક પર સો ટકા મતદાન થાય તે માટે ડીસા મામલતદાર નિકુલેશ દરજી તાલુકા વિકાસ અધિકારી ચિંતન પટેલ તાલુકા કેળવણી નિરીક્ષક અશ્વિન પટેલ સહિત શિક્ષકો અને સરકારી કર્મચારીઓ કટિબદ્ધ બન્યા છે આગામી લોકસભાની ચૂંટણી આપણા રાજ્યમાં સાતમી મે ના રોજ યોજાનાર છે ભારત એ દુનિયાનો સૌથી મોટો લોકશાહી દેશ છે અને દરેક નાગરિકને આપવામાં આવેલો મતાધિકારનો હક અમૂલ્ય છે દરેક મતદાર પોતાના અધિકારોનો ઉપયોગ કરે અને રાષ્ટ્ર ઘડતરમાં પોતાનો ફાળો આપે એવા હેતુથી મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો ડીસા મામલતદાર કચેરી ખાતે આજે તમામ શિક્ષકો અને સરકારી કર્મચારીઓએ ભેગા થઈને સો ટકા મતદાન કરવા માટેની પ્રતિક્રિયા લીધી હતી અને મતદાર જાગૃતિનો સૂત્રોચ્ચાર કર્યા હતા ત્યારબાદ તમામ શિક્ષકોએ મતદાન જાગૃતિ માટેના બેનરો સાથે બાઇક રેલી યોજી હતી આ બાઇક રેલી મામલતદાર કચેરીથી નીકળી સાંઈબાબા મંદિર ફુવારા સર્કલ ગાયત્રી મંદિર જલારામ મંદિર સહિત શહેરના વિવિધ માર્ગો પર ફરી મતદારોને જાગૃત કર્યા હતા ચૂંટણીમાં મતદારોને પણ પૂર્ણ મતદાન કરી લોકશાહીને મજબૂત બનાવી દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપવા માટે અપીલ કરી હતી